સલકી ગામે પ્રાથમિક શાળા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ ઉજવવામાં આવ્યો. આદરણીય શ્રી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના માર્ગદર્શક માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં શાળા કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશ ઉત્સવ ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સલકી ગામે આદર્શ પ્રાથમિક શાળામાં ઉજવાયો. આ સુપ્રસંગમાં આઈએએસ અધિક શ્રીમતી સુનૈનાબેન ગાંધીનગરથી પધારેલ, તેમનું ગામના આગેવાન તેમજ સરપંચશ્રીએ ફૂલછડીથી સ્વાગત કર્યું. નાના નાના બાળકો રંગારંગ પ્રોગ્રામ કરી આવેલ મહેમાનોના દિલ જીતી લીધા. તેમજ ગામના અગ્રણીઓ, સરપંચશ્રી, તાલુકા પંચાયતના સદસ્યો તેમજ ગામના અન્ય નાગરિકો, તમામ ભાઈઓ બહેનો અને હાઈસ્કૂલના પ્રાથમિક શાળાના આચાર્યશ્રી તથા શિક્ષકગણ, બાલ મંદિરનો તમામ સ્ટાફ હાજર રહી પ્રસંગ દીપાવેલ. રિપોર્ટર દિનેશચંદ્ર શાહ, Bauddhik Bharat News, દહેગામ.